સમીના જલાબાદ નજીક ચણાથી ભરેલ ટ્રેક્ટર પલટી ખાઈ જતા ખેડૂતને નુકસાન. ખેડૂત માર્કેટયાર્ડ પહોંચે તે પહેલા જ રસ્તામાં નડ્યો અકસ્માત. મોડી રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં બની હતી ઘટના. સામેથી આવતી ગાડીની લાઇટ ડ્રાઈવરના આંખે આવતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બની ઘટના. જોકે અકસ્માતમાં ટ્રેક્ટર ડ્રાઈવરનો આબાદ બચાવ. ટ્રેક્ટર પલટી ખાઈ જતા આશરે ત્રણસો મણ જેટલા ચણાનું નુકસાન થયું. જાખેલ ગામના ખેડૂત લક્ષ્મણભાઈ ભુરાભાઈ આહિરને થયું મોટું નુકસાન. ખેડૂત દ્વારા ઘટનાને પગલે નુકસાન થતાં ગ્રામ પંચાયતમાં તલાટીને કરાઈ જાણ. ઘટનાને પગલે ખેડૂતે સરકાર પાસે વળતરની કરી.
ઠાકોર શામજીભાઈ અમીરભાઈ, ગામ અદગામતા, સમી, જિલ્લો પાટણ. અમે રાતે ત્રણ વાગ્યાના ગાળામાં નહેર્યા ઘરેથી ને આટલે પહોંચ્યા ને સામે ગાડી આવી. ગાડી આવી, અમારા ટ્રેક્ટરમાં થોડું લાઇટ ડીમ હતી, તે અમે ગાડી અંજવી નાખા ને સાઈડમાં જતું ટ્રેક્ટર. ગાડી આવતા ટ્રેક્ટર પલટી ખાઈ ગયું ને મારા ત્રણસો મણ ચણાનું નુકસાન ગયું.